નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે.
હલો.
ભારતના મોડેલ સ્ટેટ ગણાતા એવા ગુજરાતમાં ગુલામીનો હવે એક નવો જ અધ્યાય શરૂ થયો હોય એવું લાગે છે. અને આ કોઈ આજકાલની વાત નથી, વર્ષોથી ઘણા બધા કર્મચારીઓ ગુજરાતના એવા છે કે જે ગુલામી કરી રહ્યા છે અને એમાં પણ જે કરાર આધારિત કર્મચારીઓ છે, કોઈ જ લાભ નથી મળતા, ખૂબ જ ઓછું એટલે કે માનદ વેતન આપવામાં આવે છે એ જ એકમાત્ર લાભ, અને એ પણ રજાઓના લાભ નહીં, મેડિકલના લાભ નહીં, આ સિવાય જોબની કોઈ સિક્યુરિટી નહીં, જોબની કોઈ સેફટી નહીં. અને આવી સ્થિતિમાં કરાર આધારિત કર્મચારીઓ નોકરી કરતા હોય છે. કાયમી ભરતીની જગ્યાએ પણ સરકાર મોટા ભાગે કરાર આધારિત કર્મચારીઓની જ ભરતી કરે છે અને આવા કર્મચારીઓ મજબૂરી વશ થઈ આ પ્રકારની નોકરી કરે છે. કાયમી કર્મચારીઓને જે લાભ મળે છે એવા કોઈ જ લાભ કરાર આધારિત કર્મચારીઓને નથી મળતા, અને જેના કારણે જ ક્યાંક ને ક્યાંક હવે ગુજરાતમાં જે કરાર આધારિત કર્મચારીઓ છે તે વિરોધ કરી રહ્યા હોય છે કે કાયમી કર્મચારીઓની સમકક્ષ અથવા તો એનાથી થોડા પણ અમુક લાભ એમને મળવા જોઈએ. સરકાર સમક્ષ અનેક વખત માંગણીઓ કરવામાં આવી છે, અનેક વખત હડતાલો પાડી, આવેદનપત્ર આપી, અનેક વખત રજૂઆત કરી છે, છતાં તેમની વાત સાંભળનાર અત્યારે કોઈ નથી. એટલે હવે આવા કર્મચારીઓ રજૂઆત કરે તો પણ ક્યાં કરે, કોને રજૂઆત કરશે, કેટલીક રજૂઆત કરશે? આ જ મુદ્દાને લઈ આજે આપણે ચર્ચા કરવી છે. ચર્ચામાં અમારી સાથે શિક્ષક રજનીકાંતભાઈ જોડાઈ ગયા છે અને જેઓ અત્યારે ભાવનગર જિલ્લામાં એક શિક્ષક તરીકે ફરજ નિભાવી રહ્યા છે. રજનીકાંતભાઈ પહેલા પણ પોતે કરાર આધારિત કર્મચારી તરીકે જ નોકરી કરતા હતા, એટલે એમને ખુદને જે પણ અનુભવ છે આજે તેમની પાસેથી જાણીશું કે કેટલી તકલીફ છે કરાર આધારિત કર્મચારીઓને પોતાની નોકરીમાં. રજનીકાંતભાઈ, આપનું સ્વાગત છે અમારી ડિબેટમાં.
નમસ્કાર.
સૌથી પહેલા જણાવશો રજનીકાંતભાઈ કે તમે ખુદ એક કરાર આધારિત કર્મચારી તરીકે ભૂતકાળમાં નોકરી કરી ચૂક્યા છો, કેવી પરિસ્થિતિ હતી, કેટલો પગાર આપવામાં આવતો હતો અને કેવી કેવી મુશ્કેલી પડતી?
હમ. હા મેડમ, આમ તો ઓગણીસો ને અઠ્ઠાણું થી આ બાલગુરુ યોજનાથી ગુજરાતમાં આ યોજના શરૂ થઈ. ફિક્સ પગાર, કરાર આધારિત એવું નામ આપવામાં આવ્યું.
હમ
સહાયક, જુદા જુદા નામેથી એને ઓળખવામાં આવે છે.
હમ
અને મેં છે બે હજાર નવ થી આ કરાર આધારિત નોકરીની શરૂઆત કરી, ત્યારે માત્ર અમારો પગાર પાંત્રીસો રૂપિયા હતો.
હમ
એટલે ખૂબ ખૂબ એટલે ખૂબ નોકરી, એક સરકારી નોકરી કરવી કે મૂકી દેવી એ પણ પ્રશ્ન હતો. ઘર ચલાવવું પણ મુશ્કેલ હતું, કારણ કે પાંત્રીસો રૂપિયામાં જેવી નર ન જેવી રકમથી ઘર કેવી રીતે ચાલી શકે? પરંતુ દોઢ બે વર્ષ પછી એ ફિક્સ પગારમાં વધારો કરીને ત્રાણુંસો રૂપિયા કરવામાં આવ્યો.
હમ
જે પણ અયોગ્ય હતો. અને અમારું યોગક્ષેમ નામનું એક ટ્રસ્ટ છે, એ ફિક્સ પગારના મુદ્દાને લઈને લડતું હતું, કારણ કે સમાન કામ સમાન વેતન છે એ જે આપણે આપણા બંધારણમાં છે, તો એનો ભંગ થતો હતો. ખૂબ શોષણ થાય, ઘર ચલાવવું પણ મુશ્કેલ પડે, સામાજિક જવાબદારીઓ. અને અમારી વખતે તો એવા કોઈ પણ લાભ નહોતા કે તમારી એ જે પાંચ વર્ષની નોકરી કોઈ જગ્યાએ ગણાય જ નહીં એમ. ઝીરો લેવલથી માનો કે પાંચ વર્ષ પૂરા થાય તો પછી ફરી પાછું ઝીરો લેવલથી નોકરી શરૂ કરવાની. નો કોઈ મેડિકલ રજા જમા થાય, નો કોઈ અન્ય લાભ. પછી માનો કે મોંઘવારી દર છ મહિને વધે તો એનો પણ કોઈ પ્રકારનો લાભ નહોતો મળતો, બરોબર. બે હજાર ચૌદમાં જ્યારે ફૂલ પગાર થયા તો ત્યાર પછી થોડું સારું છે, પરંતુ તમે જુઓ અત્યારે સરકારે છે હવે તો ફિક્સ પગારની જગ્યાએ તે માત્ર ને માત્ર અગિયાર મહિનાના કરાર આધારિત, બરોબર, સહાયક જે શબ્દ નવા લાવ્યા છે, બરોબર, તો એમાં તો ખૂબ મુશ્કેલી છે. માત્ર ને માત્ર એકવીસ હજાર જેવું ન જેવું વેતન નક્કી કર્યું છે. અને અમને તો પાંચ વર્ષ પછી ફૂલ પગારની પણ માનો કે શક્યતાઓ હતી, પરંતુ અત્યારે જે આ બધી જે જ્ઞાન સહાયક ને ખેલ સહાયક ને આ સહાયક સહાયક સિસ્ટમ આવી છે ગુજરાતમાં, એમાંય તે જ્યારે ભારતના જે વિકસિત રાજ્યો છે એમાં આપણા ગુજરાતનું નામ આવતું હોય અને ત્યાં બધા જ જગ્યાએ, પછી આરોગ્ય વિભાગ લઈ લો, શિક્ષણ વિભાગ લઈ લો કે કોઈ પણ વિભાગ લઈ લો, માત્ર ને માત્ર સહાયક શબ્દથી જ તે જો સરકાર તંત્ર ચલાવશે તો એમાં કોઈ પણ કર્મચારીને આત્મીયતા રહેતી નથી. એ માત્ર એક ટાઈમ પાસ પૂરતું કામ કરે છે અને એનાથી ઘણું બધું નુકસાન થાય છે. જે આત્મીયતા કેળવવી જોઈએ, એમાં શિક્ષકમાં તો કોઈ પ્રકારના સહાયક શબ્દ હોવો જ ન જોઈએ, બરોબર. કારણ કે જ્યાં લગીન શિક્ષણમાં કોઈ વ્યક્તિ નિર્ભયપણે કે આરોગ્યમાં વ્યક્તિ કોઈ વ્યક્તિ નિર્ભયપણે કામ ન કરે તો એ એનો લાભ છે રાષ્ટ્રને મળતો નથી. એટલે ગુજરાત જેવા આ રાજ્યમાં, બરોબર, જે સહાયકની સિસ્ટમ છે એ ખૂબ જ શોષણ યુક્ત સિસ્ટમ છે અને સરકારને એમાં ઝડપથી ફેરફાર કરવા જોઈએ. તમે જુઓ, હાઈકોર્ટે પણ બે હજાર બારમાં એવો ચુકાદો આપ્યો છે કે ભાઈ આ સિસ્ટમ જ ખોટી છે, તમે ફિક્સ પગાર જે પ્રથા છે એ બંધ કરો. તો એને પણ તમે જુઓ, સરકાર એ હાઈકોર્ટના ચુકાદાને છે એને અમલમાં નથી મૂક્યો અને એ જે છે ચુકાદો એને એને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો છે. બે હજાર બારથી લઈને આજે તમે જુઓ એટલો સમય નીકળી ગયો, પણ હજી સુધી સરકારે કોઈ પણ પ્રકારનો એમાં નિર્ણય કર્યો નથી. એક બાજુ સરકાર એવું કહે છે કે અમે કાયદો અને વ્યવસ્થાને માનીએ છીએ. માનો કે સરકારને જો લાભ થાય એવો ચુકાદો હમણાં કોઈ હાઈકોર્ટે આપ્યો હોત તો તો એનો બીજે દિવસે અમલ કરી નાખ્યો હોત. પરંતુ તમે જુઓ, આવા કર્મચારીઓનું શોષણ કરવા માટે, ગુજરાતના યુવાધનનું શોષણ કરવા માટે સરકારે આ કાયદાને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો છે અને આજની તારીખે તે હજી એ મુદ્દાનું નિરાકરણ થયું નથી. એટલે તમે જુઓ, કરાર આધારિત જે પ્રથા છે એ ખૂબ ખરાબ છે અને ખૂબ લાંબો સમય, પાંચ પાંચ વર્ષ લગીન તમે નોકરી કરો અને એનો કોઈ પણ પ્રકારનો લાભ ન મળે, નો મેડિકલ રજા જમા થાય, નો તમને મોંઘવારી ભથ્થું મળે, એ અનુભવ પણ કોઈ જગ્યાએ ન ગણાય, તો એ ખરેખર ઘણું બધું અયોગ્ય છે. આપણા પાડોશી રાજ્યની આપણે વાત કરીએ રાજસ્થાન, તો રાજસ્થાનમાં પણ કરાર આધારિત સિસ્ટમ ભારતના ઘણા બધા રાજ્યોમાં છે, પણ અમુક રાજ્યમાં વધારેમાં વધારે બે વર્ષ જ કરાર આધારિત નોકરી છે, અમુક રાજ્યોમાં ત્રણ વર્ષની છે. જ્યારે ભારતમાં ગુજરાત જેવા તે વિકસિત રાજ્યમાં જ્યારે સરકાર એવું કહેતી હોય કે આપણું ગુજરાત છે એ પહેલા નંબરે વિકસિત રાજ્યમાં આવે છે, પરંતુ ત્યાં કર્મચારીઓને અને નોકરિયાતને યોગ્ય ન્યાય ન મળતો હોય, તો મારી દ્રષ્ટિએ છે આને વિકસિત રાજ્ય ગણી શકાય નહીં.
હા, તો રજનીકાંતભાઈ, તમને શું લાગે છે કે જે રીતે તમે જણાવ્યું કે રજાના લાભ કે મેડિકલના લાભ, જીપીએફ, ઈપીએફ, સીપીએફ કોઈ જ લાભ કરાર આધારિત કર્મચારીઓને નથી આપવામાં આવતા કે જે કાયમી કર્મચારીઓને મળવા જોઈએ. અત્યારે કરાર આધારિત કર્મચારીઓની શું સ્થિતિ છે?
હમ
પગાર સિવાય એમને કોઈ લાભ આપવામાં આવે છે અને કેટલો પગાર મળે છે?
હા, માનો કે તમે જુઓ તો સરકારે છે અત્યારે જે જ્ઞાન સહાયક, બરોબર, પેલા જે શિક્ષણ સહાયક હતું એની જગ્યાએ જ્ઞાન સહાયક નામના જે કાર્યક્રમ લાવી છે, તો જ્ઞાન સહાયકમાં તો માત્ર વીસ હજાર રૂપિયા કે અઢાર હજાર રૂપિયા તે પ્રાપ્ત થાય છે. પણ જે શિક્ષણ સહાયક યોજના છે એમાં માધ્યમિક કક્ષાએ ચાલીસ હજાર રૂપિયા અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ ઓગણપચાસ હજાર રૂપિયા ફિક્સ પગાર છે.
હમ
પરંતુ તમે જો એ પણ એને નથી દેવો એટલે માટે તે જ્ઞાન સહાયક, ખેલ સહાયક એવી યોજના લાવી છે. અને આનો મુખ્ય હેતુ તો યુવાનોનું શોષણ કરવાનો જ છે એમ. તમે વિચાર કરો કે આજને તમે અઢાર હજાર ને વીસ હજાર ને એકવીસ હજાર ના પગારમાં શું થઈ શકે આ મોંઘવારીમાં, બરોબર? એની કરતા તો વ્યક્તિ હીરા ઘસવા જાય અથવા તો કોઈક મજૂરી જાય તો પણ વધારે પાડે છે.
હમ
તો વ્યક્તિએ પોતાની યુવાની ખર્ચી નાખી હોય ભણવામાં, અને ત્યાર પછી તે જો આ ગુલામીની નોકરી કરવી પડતી હોય તો એ કેટલા અંશે યોગ્ય કહેવાય, બરોબર?
હમ
અને એ તે પછી ન જેવી કિંમત એમ માત્ર અઢાર હજાર ને એકવીસ હજાર જેવી કિંમતથી છે, અને એમાંય તે અગિયાર મહિને તો એને રદ કરી દેવાનું, બરોબર?
હમ
અગિયાર મહિના પછી જો સરકારને એમ લાગે તો ફરી પાછો એને કરારમાં લે, બાકી તો કરારમાં ન લે એમ. એટલે તમે જો કે જીવન જ એનું અનસિક્યોર છે. હવે જે વ્યક્તિનું જીવન અનસિક્યોર હોય એ ક્લાસમાં બાળકો, જીવંત બાળકો સાથે કઈ રીતે કામ કરે, એ મૂળ તો પ્રશ્ન છે.
બરોબર. એટલે એકદમ તદ્દન આ બધી જે કરાર આધારિત અને ફિક્સ પગાર આધારિત વસ્તુઓ છે એ તદ્દન ગુજરાત જેવા વિકસિત રાજ્યમાં તો ખોટી જ છે એમ.
એટલે રજનીકાંતભાઈ, જે ફિક્સ પગારમાં, ફૂલ પગારમાં જે શિક્ષકો કામ કરે છે અને કરારઆધારિત કર્મચારીઓ જે જ્ઞાન સહાયકો કહી શકાય એ કામ કરે છે, એમની બેન બંને વચ્ચે પગારનો તો તફાવત છે, બાકી કોઈ એક પણ લાભ જે કાયમી શિક્ષકોને મળે છે એવા આ શિક્ષકો એટલે જ્ઞાન સહાયકોને નથી મળતા?
હમ હમ હમ. કોઈ પ્રકારના નહીં. માનો કે નહીં તો પગાર ધોરણમાં સમાનતા છે, નહીં મેડિકલ રજા, નહીં કોઈ એની સિક્યોર જીવન, અને નોકરી પછીના પણ જે કઈ લાભો છે, માનો કે પેન્શન, જોકે એ તો હાલમાં ફિક્સ પગારમાંથી ફૂલ પગારમાં બે હજાર પાંચ પછી આવ્યા એને કોઈને નથી એમ, બરોબર.
હમ
પરંતુ આ લોકોને તો નોકરીની જ અનિશ્ચિતતા છે, ક્યારે કાઢી મૂકશે સરકાર એ જ કઈ નક્કી નથી. તો મેડિકલ ના જે લાભ છે અથવા તો મોંઘવારીના લાભ છે એ તો વાત બહુ દૂરની છે એમ. એટલે એક પ્રકારનું તમે જુઓ તો ખૂબ શોષણ એમ, અમાનવીય શોષણ આને કહી શકાય.
હમ હમ
ફૂલ પગાર વાળાને જે કાયમી કર્મચારીઓ છે એને તમામ પ્રકારના લાભ છે. એનો માનો કે સિત્તેર હજાર થી લઈને લાખ આજુબાજુ પગાર છે, બરોબર. અને એક કર્મચારી સવારે એની સાથે જ આવે છે અગિયાર વાગ્યે અને પાંચ વાગે જાય છે, તો એને માત્ર ને માત્ર અઢાર હજાર કે એકવીસ હજાર આપવા, અને એક કર્મચારી છે એ કાયમી છે એને સિત્તેર અઢાર સિત્તેર થી લઈને લાખ રૂપિયા સુધીનો પગાર આપવો, અને તમે જુઓ તો કોઈ પ્રકારની સમાનતા નહીં, તો એ તો ખરેખર અયોગ્ય કહેવાય.
બિલકુલ રજનીકાંત, આ સિવાય મને એવું પણ લાગે છે કે પ્રાથમિક શાળાઓમાં જે ફરજ બજાવે છે આ જ્ઞાન સહાયકો, એટલે દૂર દૂરના ગામડાઓમાં પ્રાથમિક શાળાઓ હોય છે, એક તો પોતાના ખર્ચે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા કરવાની, દૂરના ગામડાઓમાં જવાનું, એમાં પણ જે લેડીઝ લોકો કામ કરે છે, મહિલાઓ કામ કરે છે, નાના બચ્ચાઓ નોકરી કરતા હોય છે, ઘણાની મજબૂરી પણ હોય છે. હવે આમ જુઓ તો પીટીસી, બીએડ કે આ માટેના જે પણ કોર્સ પરીક્ષાઓ પાસ કરવાની હોય છે એ કાયમી શિક્ષકોની જેમ જ આ જ્ઞાન સહાયકોએ પણ કરી હોય છે. એટલે તમે પણ જણાવ્યું એ પ્રમાણે અને હું પણ જે વાત કરી રહી છું, બંનેમાં એવું ક્યાંક ને ક્યાંક લાગે છે કે ખૂબ વધારે અન્યાય થાય છે.
હા, ખૂબ અન્યાય છે. એમાં એવું છે કે તમે જો સરકાર પાસે જ્ઞાન સહાયક તો લાવી જ છે, પરંતુ એની અંદર એને ડિગ્રી તો છે ને કાયમી શિક્ષકોની જ માગી છે કે ભાઈ હાલો ટેટ પાસ હોવા જોઈએ, બીએ બીએડ હોવા જોઈએ, બરોબર.
હમ હમ હમ
આ બધું જ છે એ એને જોઈએ છે, પણ પગારની બાબતમાં એને છે સમાનતા લાવવી નથી.
બરાબર. હમ
પગારમાં તમે જુઓ તો એનું શોષણ કરવું છે. હવે તમે વિચાર કરો કે કોઈ મા બાપ છે એ મજૂરી કરીને એના બાળકને ભણાવ્યો, કોલેજ કરાવી, ત્યાર પછી બે વર્ષ બીએડ ના કરાવ્યા, બે વર્ષ માસ્ટર ડિગ્રી કરાવ્યા, એટલે મિનિમમ પચીસ વર્ષ આજુબાજુ એની એજ થાય. અને જો એ વ્યવસ્થિત એને સરકાર છે રોજગારી ન આપી શકે અથવા તો એને સિક્યોરિટી ન આપી શકે, તો એ શિક્ષણ છે ને કોઈ મારી દ્રષ્ટિએ કામનું નથી એવું મને લાગે છે.
હમ
કારણ કે તમે જુઓ કે વ્યક્તિની યુવાની છે એ શિક્ષણમાં જતી રહેતી હોય છે અને માનવ સંસાધન જે છે એ એનું જો યોગ્ય ઘડતર ન થાય તો રાષ્ટ્રનો વિકાસ ક્યારેય થવાનો નથી.
હમ
કારણ કે જો માનવ સંસાધનનું શોષણ થાય તો એ માનવ સંસાધન છે, બરોબર, ક્લાસરૂમમાં સારું કામ ન કરે. ચાણક્યએ એમ કીધું છે કે ભાઈ વ્યક્તિ ભારતના નાગરિકનું ઘડતર ચાર દિવાલો વચ્ચે થઈ રહ્યું છે, તો પછી તમે વિચાર કરો કે કઈ રીતે શક્ય બને એમ. જે વ્યક્તિ માનો કે સિક્યુરિટી જ ન હોય તો એ નોકરી કઈ રીતે થઈ શકે?
હમ
એટલે ગામડામાં જે બહેનો અત્યારે છે, બરોબર, અહીંથી અપડાઉન કરવું પડે, એના જે કાંઈ ભાડા છે, સરકાર તો એમ કે હાલો ભાઈ તમ તારે તમે જ્યાં નોકરી કરો ત્યાં રહ્યો, એ ગામમાં રહ્યો, પણ એ ત્યાંય તે પાયાની સુવિધા હોવી જોઈએ ને. આજે વ્યક્તિ ભણે છે, આજે વ્યક્તિ એજ્યુકેશન શા માટે લે? પાયાની સુવિધા માટે. માનો કે હું ભણ્યો હોઉં તો મારું એક સપનું હોય કે ભવિષ્યમાં એક સારું ઘર મળે, આરોગ્યની સુવિધા સારી મળે, પાણીની સુવિધા સારી મળે, ઇલેક્ટ્રિસિટીની સુવિધા સારી મળે, મારા બાળકોને સારું શિક્ષણ મળે. તો હવે તમે જો ગુજરાતમાં ગામડાઓ એટલા બધા પછાત છે આજની તારીખે તે કે ત્યાં ઇલેક્ટ્રિસિટી જતી રહે ને ભાઈ, તો લગભગ બે કલાક, પાંચ કલાક, આઠ કલાક ક્યારે આવે કઈ નક્કી નથી.
હમ
પાણીની કોઈ એવી કોઈ સુવિધા નથી. તો પાયાની સુવિધા નથી એટલે વ્યક્તિ છે એ ગ્રામીણ કક્ષામાં રહેવા તૈયાર નથી. તો એને તાલુકા પેલેસ અથવા તો જિલ્લા પેલેસથી અપડાઉન કરવું પડે.
હમ
અને તમે જુઓ તો આટલા પગારમાં કઈ રીતે થઈ શકે, એ ખૂબ મોટો પ્રશ્ન છે.
એટલે પેટ્રોલ ડીઝલના ભાવ પણ એટલા છે, મોંઘવારી એટલી છે, અને અઢાર હજાર, એકવીસ હજાર રૂપિયામાં પોસાય જ નહીં.
હમ હા હા.
બીજું તમે એક વાત બહુ સરસ કીધી રજનીકાંતભાઈ, કે જે બાળકો પાયાનું શિક્ષણ મેળવવાના છે, કે જ્યાંથી એમના જીવનનું ઘડતર થવાનું છે, અને જે એમને આ ઘડતર શીખવનાર છે એ શિક્ષકોને જો અન્યાય થતો હશે, એ સંતુષ્ટ નહીં હોય તો એ યોગ્ય રીતે બાળકોનું જીવન ઘડતર નહીં જ કરી શકે.
હમ
એટલે સરકારની ક્યાંક ને ક્યાંક તમને એવું લાગે છે કે પગાર ધોરણને લઈ યોગ્ય નીતિ નથી? કારણ કે મને ખબર છે ત્યાં સુધી ગુજરાતમાં ઘણી બધી શિક્ષકોની જગ્યાઓ શાળાઓમાં ખાલી છે કે જ્યાં કાયમી ભરતી શિક્ષકોની થવી જોઈએ, અને છતાં પણ સરકારના જ્ઞાન સહાયકોની જ ભરતી કરે છે, કરાર આધારિત કર્મચારીઓની જ ભરતી કરે છે, કાયમી શિક્ષકોની ભરતી નથી કરતા.
હા, કારણ કે તમે જુઓ શિક્ષણથી લઈને આરોગ્ય લઈ લો અથવા તો બીજું કોઈ ડિપાર્ટમેન્ટ લઈ લો, વાહન વ્યવહાર ડિપાર્ટમેન્ટ, બધી જ જગ્યાએ કરાર આધારિત છે, કોઈ જગ્યાએ સિક્યુરિટી નથી.
હમ
હવે માનો કે તમે છે કોઈ વ્યક્તિ એ નોકરી કરે, હે, તો એને જ્યાં લગીન સિક્યુરિટી ન મળે તો એ હેલ્થમાં હોય તોય ભલે, શિક્ષણમાં હોય તોય ભલે, કે બીજા કોઈ ડિપાર્ટમેન્ટમાં હોય તોય ભલે, એ પોતાના મનથી દિલથી કામ તો કરી નહીં શકે.
હમ
ઘણી વખત એવો આક્ષેપ કરવામાં આવે છે અમારી કામી કર્મચારીઓ છે એ કામ નથી કરતા, બરોબર, એને લીધે એને સિક્યુરિટી ન મળવી જોઈએ.
હમ
પણ એ તો કેવી વસ્તુ થઈ કે ભાઈ માનો કે આપણે કોઈ શરીરનું એક પાર્ટમાં દર્દ થાય છે, માનો કે આંગળીમાં દર્દ થાય છે, તો એ ખરેખર દર્દની દવા કરવી જોઈએ, એને કાપી નાખવાની નથી એમ, બરોબર. એને આપણે અહીંયા કેવું સરકાર કેવું વિચારે છે કે ભાઈ કાયમી એકવાર કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં કોઈ કર્મચારી કાયમી થઈ ગયો તો એ અનવર્કર થઈ જાય છે.
બરાબર છે. હમ
એવું નથી, તમે એને વર્કર કરવા માટે ઘણા બધા પગલા લઈ શકો. સરકાર સરકારે વિચારવું જોઈએ કે ભાઈ આપણી સિસ્ટમમાં શું ખામી છે કે જે વ્યક્તિ છે એ કાયમી થયા પછી વર્ક કરી નથી શકતો, બરોબર. તમે જો આજે કોઈ પણ ડિપાર્ટમેન્ટ પોલીસ રાજકારણનો અખાડો બની ગયો છે, બરોબર. એટલે કોઈ પણ તમે ક્ષેત્ર એ વ્યક્તિ કામ નહીં કરી શકે, બરોબર.
હમ
અને પછી તમે એવું માનો છો કે ના ના એક ફિક્સ પગારના કે એક કરાર આધારિત શિક્ષકથી આપણે અને એક કાયમી શિક્ષકના પગારથી આપણે પાંચ કરાર આધારિત શિક્ષક, માનો કે ઉદાહરણ તરીકે મારો અત્યારે પગાર છે, બરોબર, દાખલા તરીકે એક લાખ રૂપિયા છે, તો સરકાર એવું વિચારે છે કે ભાઈ એક લાખ રૂપિયા શા માટે કાયમી કર્મચારીને દેવા, એની કરતા તો પાંચ જ્ઞાન સહાયક કે ખેલ સહાયક કે કોઈ પણ વાહન ચાલક સહાયક શબ્દ વાપરીને લઈ લઈએ તો એની જગ્યાએ પાંચ જણા છે આપણે મળશે, એકની જગ્યાએ પાંચ જણા મળશે. પરંતુ એ પાંચ જણાની ક્વોલિટી કેવી હશે અને એ ઈ વ્યક્તિ છે એ માનસિક રીતે કઈ રીતે કામ કરશે, અને જે વ્યક્તિ જે હોદ્દા પર બેસે છે જો એ માનસિક રીતે પણ વ્યવસ્થિત કામ ન કરી શકે તો રાષ્ટ્રનું ઘડતર કઈ રીતે થશે?
બરાબર.
એટલે જો રાષ્ટ્રનું ઘડતર કરવું હોય તો આ શોષણયુક્ત નીતિ છે એનો અંત આવવો જોઈએ, તો જ તે છે એ રાષ્ટ્રની સંપૂર્ણ સશક્ત રાષ્ટ્રનું ઘડતર થાય અને વિકસિત રાષ્ટ્રનું ઘડતર થઈ શકે.
રજનીકાંતભાઈ, તમને એવું લાગે છે કે જે ખાનગી કંપનીઓ છે એ નફાખોરી કરવા માટે જે કર્મચારીઓનું શોષણ કરે, આ વાત તો આપણા માટે અસહ્ય હતી જ, પરંતુ હવે જેના ખાનગી કંપનીઓના ચીલે જ્યારે સરકાર ચાલતી હોય અને સરકાર પણ પોતાના કર્મચારીઓનું આ જ રીતે આ જ ઢબથી શોષણ કરવા ઈચ્છતી હોય તેવું લાગે છે અત્યારે? તમને એવું લાગે છે કે જે રીતે ખાનગી કંપનીઓ છે એ નફાખોરીની લાઈનમાં ક્યાંક ને ક્યાંક કર્મચારીઓનું શોષણ કરતી હોય છે, એ વાત તો આપણા માટે અસહ્ય હતી જ, પરંતુ હવે જાણે કે એવું થઈ ગયું છે કે ખાનગી આ કંપનીઓ છે એની સ્પર્ધામાં સરકાર પણ ઉતરી ગઈ હોય અને સરકાર આ જ રીતે પોતાના કર્મચારીઓને ગુલામ બનાવી અને તેનું શોષણ કર્યા જ જાય છે.
ખાનગી કંપની તો બરોબર છે, પણ તમે જો સરકારની સાથે તેની મિલીભગત છે.
હમ
મેં ઘણી વખત છે સરકારી કોઈ પણ સિસ્ટમ બંધ કરવા માટે, પછી એસટી હોય તોય ભલે, એ પછી શાળા હોય તોય ભલે, સરકારી સરકારી દવાખાના હોય તોય ભલે, સરકારની આ મિલીભગત જ છે કે ભાઈ આપણે સરકાર માનો કે નાગરિકો પાસેથી ટેક્સ ભરપૂર ઉઘરાવો અને નાગરિકોને કાંઈ પાછું આપવું નહીં એમાંથી એમ, જેથી કરીને આપણા જે ગોરખ ધંધાઓ છે એ બધું શરૂ રહે એમ.
હમ
એટલે માટે તે સરકાર છે તે એમઓયુ કરે છે જે તે કંપનીઓ સાથે, કારણ કે એના જ માણસો છે, અને એમઓ એમઓયુ કરીને છે એ લૂંટ કઈ રીતે ચલાવી, શોષણ કઈ રીતે કરવું એ આયોજનબદ્ધ રીતે આ તંત્ર છે એ ચાલે છે એમ.
હમ
એમઓયુ છે એ માત્ર આ સરકાર અને કોર્પોરેશન, કોર્પોરેટર જગતનું બંનેનું મિલીભગત થઈને તે આ યુવાનોનું, ભારતના યુવાનોનું શોષણ કરવાની એક આખું ષડયંત્ર જ છે આ મારી દ્રષ્ટિએ.
હમ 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 શું લાગે છે રજનીકાંતભાઈ કે જે રીતે કરાર આધારિત કર્મચારીઓ છે, અજ્ઞાન સહાયકો છે અને બીજા ઘણા બધા ડિપાર્ટમેન્ટમાં જે સિક્યુરિટી ગાર્ડથી લઈને કોઈ પણ જગ્યાએ જે કરાર આધારિત કર્મચારીઓ, આઉટસોર્સિંગના કર્મચારીઓ કામ કરે છે, એમને પગાર સિવાય કોઈ લાભ, અને પગાર પણ ખૂબ આઠ દસ હજાર રૂપિયા જે પગાર અમુક વિભાગોમાં આપવામાં આવે છે, આટલામાં પોતાના પરિવારનું ભરણ પોષણ નથી થતું. એટલે રજૂઆત ઘણી બધી જગ્યાએ કરવામાં આવે છે ઘણી બધી વખત, પણ સરકાર તરફથી કોઈ નિર્ણય નથી લેવામાં આવતો. અને હજુ પણ જ્યાં પણ જગ્યાઓ ખાલી છે, અત્યારે હાલમાં પણ સરકાર કાયમી કર્મચારીઓની જગ્યાએ આ જ રીતે આઉટસોર્સિંગથી કે કરાર આધારિત કર્મચારીઓની જ ભરતી કરે છે. તમને એવું લાગે છે કે આ કર્મચારીઓના ભલા ઈચ્છવાની જગ્યાએ સરકાર ક્યાંક ને ક્યાંક જે પણ કંપનીઓને કોન્ટ્રાક્ટ આપે છે એ એના એ કંપનીઓ પોતાની હોય છે, લાગતા વળગતા હોય છે, એ લોકોને ક્યાંક ને ક્યાંક લાભ અપાવવાના પેલામાં કર્મચારીઓનું શોષણ કરે છે?
સો ટકા, સો ટકા, એમાં જરાય શંકાને સ્થાન જ નથી. તમે જુઓ, આજે જે શિક્ષણનો જે વેપારીકરણ થયું અને એને લીધે તમે જુઓ સરકારે શું કર્યું છે, આખું આયોજનબદ્ધ રીતે સમાજને તોડી પાડવા માટે, રાષ્ટ્રને તોડી પાડવા માટે શિક્ષણનું પહેલા તો વેપારીકરણ કર્યું.
હમ
ખરેખર તો જે રાષ્ટ્રમાં શિક્ષણનું વેપારીકરણ થાય એ રાષ્ટ્રનું હંમેશા પતન થાય.
હમ હમ હમ
પહેલા તમારે કોઈ પણ એક સામાન્ય ડિગ્રી જોતી હોય તો પણ કેટલી મહેનત કરવી પડતી, કેટલું જ્ઞાન પ્રાપ્ત કરવું પડતું. આજે એ બધી સર્ટીઓ સર્ટિફિકેટ છે, માનો કે કોઈ પણ નોકરીના ડિગ્રી સર્ટીઓ એ માત્ર ને માત્ર લાખ, બે લાખ, પાંચ લાખ રૂપિયામાં તમને કોઈ પણ સંસ્થામાં મળી જાય છે. તમારે ત્યાં ભણવાય નહીં જવાનું. આમ હાલે ઓન પેપર તમારું રેગ્યુલર હાજરી પુરાય, તમારું જે કાંઈ છે શિક્ષણથી માંડીને બધું જ ઓન પેપર થાય અને છેલ્લે તમને વેચતી, આપણે એમ કહીએ ને, ડિગ્રીઓ વેચતી મળી જાય છે અત્યારે. તો હવે એવી જે ડિગ્રીઓ લઈને, બરોબર, અને સરકારને ખબર પડી ગઈ, કારણ કે હું તમને વાત કરું, આનંદીબેન પટેલ વખતે એક સમય એવો હતો, અમારે આપણા ગુજરાતના શિક્ષણની બેન વાત કરું કે પીટીસી કોલેજો બહુ ઓછી હતી એમ. માનો કે આખા ગુજરાતમાંથી પાંચસો સાતસો પીટી વર્ષે પીટીસી કરીને શિક્ષકો બહાર પડતા હતા અને સામે બે હજાર, ત્રણ હજાર, પાંચ હજાર જગ્યાઓ હતી, એટલે નોકરીની તકો વધી જતી હતી.
હમ હમ હમ
પરંતુ શિક્ષણ મંત્રી આનંદીબેન પટેલ બનતા, આ સરકારના તે શિક્ષણ મંત્રી, એને એટલી બધી પીટીસી કોલેજો આપી દીધી કે તમે જો કે કોઈ પ્રકારના નોર્મ્સ નહીં, કે મેદાન છે કે નહીં, ભૌતિક સુવિધા છે કે નહીં, કોઈ વસ્તુની સુવિધા છે કે નહીં, બસ પૈસા જમા કરાવો અને સ્કૂલ શરૂ કરવાનું, કોલેજ શરૂ કરવાની મંજૂરી લઈ લો. અને એ કોલેજના સંચાલકોએ માનો કે એના જ પક્ષના અથવા તો એવા વ્યક્તિઓ હોય જેને સ્કૂલો કોલેજો શરૂ કરી નાખી, એટલે પછી તમે જુઓ તો પબ્લિકને લૂંટી, અને પબ્લિકને લૂંટી પછી એને ખબર પડી કે આ બધાને નોકરીઓ ક્યાં દેવા જશું, આ બધા યુવાનોને નોકરીઓ કઈ રીતે દેશું. એટલે તમે જુઓ ફરી પાછું એને સ્પર્ધાત્મક પરીક્ષાની સિસ્ટમ લાવ્યા. એમ કરીને તમે જુઓ યુવાનો પાસેથી, સમાજના નાગરિકો પાસેથી પૈસા પડાવવાની આખી સિસ્ટમ ઊભી કરી અને નોકરી દેવાની તો કોઈ વાત જ નહીં. અને જો નોકરી દેવી હોય તો કરાર આધારિત, એટલે કરાર આધારિત નોકરી એટલે તમે જુઓ કે કોઈ સિક્યુરિટી નહીં, કોઈ પ્રકારનું એ કરાર આધારિત નોકરી છે એ નોકરી જ ન કહેવાય. એટલે ખૂબ એ તમે જુઓ તો ખરાબ સિસ્ટમ છે અને એમાં સરકાર સંપૂર્ણ સામેલ છે એવું હું કહી શકું.
રજનીકાંતભાઈ, જે રીતે કોન્ટ્રાક્ટ આધારિત જે કર્મચારીઓ છે કે આ જ્ઞાન સહાયકો, એમાં કોઈ એવો પણ કાયદો છે કે દસ વર્ષથી વધારે તમે આ સ્થિતિમાં કામ કરો તો એને કાયમી કરવા જોઈએ? સરકાર જે કાયદાનું પાલન નથી કરતી એવી કોઈ વાત છે?
હા, આમ તો તમે જુઓ તો ખરેખર તો બંધારણ તો એવું કહે છે, કોઈ વ્યક્તિ છે એ સતત ત્રણ મહિના તે મસ્ટરમાં સહી કરે અને એને ઓન પેપર પગાર દેવામાં આવ્યો હોય તો એ કાયમી નોકરીનો હકદાર ગણાય છે.
હમ હમ બિલકુલ.
અને આમ બાર અગિયાર મહિના પૂરા થયા હોય, બાર ટૂંકમાં સતત એક વર્ષ સળંગ છે એ એને પેમેન્ટ છે એ બેંક થ્રુ થયું હોય તો એવા કર્મચારીઓ પણ કાયમિકના હકદાર ગણાય છે. પરંતુ તમે જુઓ આ સરકાર છે એ એના જ તે કાયદો અને તંત્ર હોય છે, એટલે એ પોતે જ તે કાયદો અને નિયમનું ભંગ કરે છે. એમ તો મેં કીધું એમ બે હજાર બારમાં પણ સુપ્રીમ ગુજરાત હાઈકોર્ટે એવો ચુકાદો દીધો જ છે કે ભાઈ તમારી ફિક્સ પ્રથાની નીતિ છે એ ખોટી છે અને હવે પછી છે તમે તમામ લાભો જેટલા ફિક્સ પગારથી જે જે ડિપાર્ટમેન્ટમાં ભર્યા છે, માનો કે બે હજાર એકથી લઈને બે હજારથી લઈને એ તમામને કાયમી કરો અને એના જેટલા લાભ મળવા પાત્ર હતા, માનો કે એના એગ્રીમેન્ટ છે, એનું મોંઘવારી ભથ્થું છે, એને બીજા કાંઈ આ રજાનું રોકડમાં રૂપાંતરના લાભો છે, મેડિકલ રજાના લાભો છે, આ બધા જ એને આપો.
હમ બંધ કર. હમ હમ
પણ સરકારે છે એ એવી નાદારી જાહેર કરી કે ભાઈ હવે અમે છે એ એટલું બધું અમારી આગળ આર્થિક ભંડોળ નથી તો અમે પોગી શકીએ એમ નથી.
હમ
તો સરકારને નાદારી જાહેર કરી દેવી જોઈએ અને રાજીનામું આપી દેવું જોઈએ જો આવું ન કરી શકતી હોય. અને ત્યાર પછી આ મુદ્દાને લઈને સરકાર છે એ સુપ્રીમમાં ગઈ અને આજની તારીખે તમે જુઓ સરકારને ને કોર્ટને કોર્ટમાં છે સરકાર અને ફિક્સ કર્મચારીઓના પગારને લઈને મુદ્દો છે એનું ચર્ચા શરૂ છે.
હમ
પરંતુ સરકાર જ તે, કારણ કે કાયદો અને વ્યવસ્થા એની પાસે છે, કોઈ પણ ઠરાવ, અને તમે જો વર્ષોથી એકની એક સરકાર છે એટલે એને ખબર છે કે ભાઈ અમે કોઈ પણ નિર્ણય કરશું, બરોબર,
હમ એ ચલાવશું એ ચાલશે.
હમ
એટલે યુવાનોનું ખૂબ જ શોષણ એમ. હવે જે રાષ્ટ્રમાં કે જે રાજ્યમાં યુવાનોનું શોષણ થાય એનું ભવિષ્ય બહુ લાંબુ છે એ ન રહે. પછી આપણે એમ કહીએ, બરોબર, નક્સલવાદ શરૂ થયો છે કે આ શરૂ થયું છે કે યુવાનો હિંસા તરફ વયા છે, તો બરોબર એની માટે રાજ્ય સરકાર જ જવાબદાર છે એમ, બરોબર. કોઈ વ્યક્તિનું શોષણ થશે કોઈ પણ જગ્યાએ તો વ્યક્તિ છે છેલ્લે તો આપણે એમ કહીએ કે મનુષ્ય એક પ્રાણી છે, તો એને પોતાનું ફેમિલી હોય છે, પોતાનું જે કાંઈ જીવન હોય છે, બરોબર.
હમ હમ હમ
નેતાઓ માનો કે હમણાં જ તે તમે જો ધારાસભ્યો, સંસદ સભ્યોના પગારો વધારી દીધા તો કાંઈ એને નુકસાન નથી થયું, કોઈને કોઈને એવું નથી લાગ્યું કે ભાઈ નાના રાષ્ટ્રના તિજોરી પર ભારણ પડશે, બરોબર. એટલે આમાં તો જેના હાથમાં સત્તા છે એટલે એને ઘી કેળા છે એમ.
હમ
યુવાનોને હું શોષણ કરો અને જો યુવાનો વિરોધ કરે તો એને ઢસડી ઢસડીને મારો એમ, બરોબર. એટલે આ ખૂબ ખરાબ નીતિ છે.
બિલકુલ બિલકુલ. રજનીકાંતભાઈ, આપનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો કિંમતી સમય આપી. તો ક્યાંક ને ક્યાંક રજનીકાંતભાઈનું પણ એવું જ કહેવું છે, કારણ કે એ પણ એક સમય હતો કે કરાર આધારિત કર્મચારી તરીકે કામ કરી ચૂક્યા છે. એટલે એમ અત્યારે જે જ્ઞાન સહાયકો છે, જે આઉટસોર્સિંગના કર્મચારીઓ છે, કરાર આધારિત કર્મચારીઓ છે, એની વેદના તેઓ ચોક્કસ સમજી શકે છે કે આટલી મોંઘવારીમાં, આટલા ઓછા પગારમાં કોઈ સંજોગોમાં કોઈ માણસ પોતાનું કે પોતાના પરિવારનું, પોતાના બાળકોનું ભરણ પોષણ ન કરી શકે, પોતાના બાળકોને સારું શિક્ષણ ન અપાવી શકે, આરોગ્યની સુવિધા ન મેળવી શકે, કારણ કે સરકારી જ્યાં પણ સુવિધાઓ, સેવાઓ મળે છે એની સ્થિતિ શું છે જેનાથી તો આપણે સૌ કોઈ વાકેફ છીએ. એટલે કમાવવું જરૂરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકાર ખુલ્લેઆમ યુવાનોનું શોષણ કરી રહી છે. અને રજનીકાંતભાઈએ જણાવ્યું કે જ્યાં યુવાનોનું, જે રાષ્ટ્રમાં યુવાનોનું શોષણ થાય છે એ રાષ્ટ્રનું ભવિષ્ય ક્યાંય ઉજળું નથી હોતું, અને છતાં પણ સરકાર તરફથી વર્ષોથી આ ચાલ્યું જ આવે છે અને હજુ પણ ક્યાં જ્યાં કાયમી કર્મચારીઓની ભરતી કરવાની હોય છે ત્યાં પણ કરાર આધારિત કર્મચારીઓની સરકાર તરફથી ભરતી કરવામાં આવે છે. સાંસદોના, ધારાસભ્યોના બધાના પગારમાં વધારા થઈ શકે છે, એમના ભથ્થામાં વધારા થઈ શકે છે, ત્યાં સરકારને મોંઘવારી નથી નડતી, ત્યાં તિજોરી પર ભારણ પણ નથી આવતું. અને જો કોઈ યુવાન ખુલીને સામે આવે તો શું પરિસ્થિતિ થાય તેનાથી પણ આપણે સૌ કોઈ વાકેફ છીએ. એટલે પરિસ્થિતિ આ જ રહેવાની છે. આપણે ચર્ચાઓ પણ કરતા જ રહીએ છીએ, મુદ્દાઓ પણ ઉઠાવતા જ રહીએ છીએ, પરંતુ સરકારના બહેરા કાન સુધી કેટલી વાત પહોંચે છે એ હવે જોવાનું રહેશે. જો આપના પણ કોઈ આવા મુદ્દા હોય, અમારી સાથે આપ પણ ચર્ચામાં જોડાવા ઈચ્છતા હોય તો સ્ક્રીન પર જો વોટ્સએપ નંબર અમે આપી રહ્યા છીએ તેના પર તમે અમારો સંપર્ક કરી શકો છો. ગુજરાત સમુદાયની ટીમ ચોક્કસપણે આપના પણ તમામ મુદ્દાઓ ઉઠાવશે અને સરકાર સુધી અમે આ મુદ્દાઓ પહોંચાડવાનો પ્રયાસ કરીશું, આપની પીડા અમે સમજવાનો પ્રયાસ કરીશું. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા મુદ્દા સાથે મળીશું. રજા આપશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.